જેમની પરમ ચેતના આજે પણ સત્યના ખોજીને માર્ગદર્શન કરે છે એવા સંત યારી સાહેબને વંદન કરીએ. સંત યારી સાહેબનો જન્મ સંવત 1725ની આસપાસ દિલ્હીમાં શાહી રાજઘરાનામાં થયેલ એમ વિદ્વાનો અને ઇતિહાસકારોનું માનવું છે. એમના જન્મ વિશે ઘણા મત મતાંતરો છે, પણ સંતો ભક્તોના વળી ઇતિહાસ કેવા, એ તો લોક હૃદય અને લોકવાણીમાં વસતા હોય છે. એમ કહેવાય છે કે સંત યારી સાહેબના ગુરુ વીરુ ફકીર સાહેબ હતા. એ સંત યારી સાહેબના એક પદનો અર્થ આપણા સંતો ભક્તો આવી રીતે કરે છે. સંત યારી સાહેબ તેમના એક પદમાં કહે છે કે પ્રભુની નિર્ગુણ નિરાકાર ચૂંદડી કોઈ ભાગ્યશાળી સંત જ ઓઢી શકે છે. શાસ્ત્રોમાં ઘણા પંડિતો આ નિર્વાણ ચૂંદડીને શોધે છે, પણ ત્યાં મેળ પડે એમ નથી. આ ચૂંદડી તો પરમાત્માની પ્રિયતમા બની એનું ધ્યાન ધરે એ જ આ ચૂંદડી ઓઢી શકે છે. એ જ્યોતિ સીમા બહાર વગર દીવે વગર તેલથી પ્રકાશી રહી છે. સંત યારી સાહેબ સુરતાને ગગનમાં ચડવાની વાત કરે છે, ત્યાં ચંદ્ર કે સૂરજ વિના આત્મજ્યોતિ પ્રકાશી રહી છે. ત્યાં સતત સંગીત વાગી રહ્યું છે, જ્યાં કોઈ વિચાર નથી, જન્મ નથી, મરણ નથી, એવા અમર લોકમાં સંતો વાસ કરે છે. સંત યારી સાહેબ કહે છે, એ પ્રાણથી પણ પ્યારો પ્રભુ મારા મંદિરે પધારેલ, તેના માટે હું દુલ્હન બની તેમના માટે સહેજ બિછાવું છું. હવે તો ઈંગલા પિંગલા એક થતા, સૂક્ષ્મના સ્વર પ્રગટ થતા સહજ સમાધિમાં મધ્યમાં રહું છું. મારા પ્રભુ નિર્ગુણ નિરાકાર છે. મારી સુરતા એ શબ્દોમાં લીન થઈ છે. તેના મિલન પછી આનંદથી ધૂન ગાયા કરું છું. આ સહજ સમાધિમાં પ્રભુ પ્રેમી તરીકે મળ્યા કે પ્રેયસી તરીકે, એ મસ્તીમાં મને ખ્યાલ જ ના રહ્યો. પ્રભુ પ્રેમમાં હું લીન બની ગયો છું. સંત યારી સાહેબ કહે છે કે તારી અંદરથી બંદગી પ્રગટ થઈ નથી, તે તારા ઘડનારાને જાણ્યો નથી, તો તું હરામનું ખાય છે. સંત યારી સાહેબ કહે છે, ગુરુના ચરણની રજ લઈને બંને આંખની વચ્ચે તેનું તિલક કર્યું, એટલે કે અહંકાર ગુરુ ચરણે મૂકી બંને આંખો વચ્ચે જોતા બહારની સૃષ્ટિ બંધ થઈ ગઈ અને ભીતર પ્રકાશ નાદના પ્રદેશમાં ગુરુ કૃપાથી પ્રવેશ થઈ ગયો. એ ગુરુના સ્પર્શથી નિરાકારને જોઈ લીધો. ત્યાં કરોડો સૂર્યનો પ્રકાશ જોયો. ત્રણેય લોકની સંપત્તિ મને એ દર્શનથી મળી ગઈ.
ગુરુએ અનુકંપા કરી દીક્ષા આપી, મારી અંદર રહેલા અહંકારનું મૃત્યુ થયું. સંત યારી સાહેબ કહે છે કે ભીતરથી અહંકાર મરી ન જાય ત્યાં સુધી ધ્યાન પ્રેમના માર્ગે સતત સાવધ રહી યાત્રા કરતા રહેવાનું છે. જ્યારે સાચી અનુભૂતિ થશે ત્યારે ખોજ બંધ થઈ જશે અને અસલ ઘર મળી જશે. પછી ચિત્ત ભટકતું બંધ થઈ જશે, ચિત્ત ચૈતન્ય સ્વરૂપ બની જશે. હવે મુરાદા સમાન બની ગયો, જેથી મનનું મૃત્યુ થયું. આનંદ સાથે એકાકાર થયો છું. હવે પરમ પ્યારા પ્રભુ સાથે મિલન થયું છે, જેથી આવા ગમન મટી ગયા. સંત યારી સાહેબ કહે છે, આત્મા જ્યોતિ સ્વરૂપ છે. એ જ્યોતિ ઘટ ઘટમાં પ્રકાશી રહેલ છે. એ પરમ જ્યોતિ મન મોહક છે. તે મારાથી થોડીવાર પણ દૂર થતી નથી, સદાય ઉપલબ્ધ છે. તેને કોઈ રૂપ કે રેખા નથી, તેનું વર્ણન થઈ શકે એમ નથી. જે સદગુરુ ચરણે અહમરૂપી માથું મૂકીને શરણાગતિ સ્વીકારી હરિના દાસ બનવા તૈયાર થાય છે, એવા પ્રેમીઓ તેને પામી શકે છે. તે પરમાત્મા બહાર અને અંદર બધે વ્યાપ્ત છે, આપણી પાસે જ છે, બીજે શોધવા જવાની જરૂર નથી. દિવાળીના પર્વમાં જેમ દીવા પ્રગટાવીએ એમ બધી દિશામાં બોધના દીવા, પ્રેમના દીવા પ્રગટાવી સહજ મિલનથી મોક્ષને મેળવી લેવાનો છે. હવે સંત યારી સાહેબની થોડી રચનાઓ જોઈએ. આઠ પહર નિરખત રહો સન્મુખ સદા હજૂર, કહ યારી ધરહી મિલે કાહે જાતે દૂર. બાજત અનહદ બાસુરી તિરબે નીકે તીર, રાગ છતીસો હોય રહે ગરજત ગગન ગંભીર. તારનહાર સમર્થ હૈ અવર ન દૂજા કોઈ, કહ યારી સતગુરુ મિલે અચલ અરુ અમર હોય. દક્ષિણ દિશા મોર નહીં હરો ઉત્તર પંથ સસુરાલ, માન સરોવર તાલ હૈ તહ કામિની કરત સિંગાર. રૂપ રેખ બર નૌ કહા કોટી સુર પરગાસ, અગમ અગોચર રૂપ હૈ પાવે હરિ કો દાસ. બેલા ફૂલા ગગન મેં બંકનાલ ગહી મૂલ, નહીં ઉપજે નહીં બીન સે સદા ફૂલ કે ફૂલ. ધરતી આકાશ કે બાહરે યારી પિય દીદાર, સેત છત્ર તહ જગમગે સંત ફટિક ઉજિયાર. આતમ નારી સુહાગિની સુંદર આપુ સમારી, પિય મિલવે કો ઉઠી ચલી ચૌમુખ દિયના બારી. નૈન આગે દેખીએ તેજ પુંજ જગદીશ, બહાર ભીતર રમી રહ્યો સો ધરી રાખો શીશ. જ્યોતિ સ્વરૂપી આત્મા ઘટ ઘટ રહો સમાય, પરમ તત મન ભાવનો નેક ન ઇત ઉત જાય. અનેક જ્ઞાન અને પ્રેમના દીવડા પ્રગટાવી સંત યારી સાહેબે સંવંત 1780માં જૂની દિલ્હીમાં સમાધિ લીધી. આજે આપણે સંત યારી સાહેબને ભાવથી વંદન કરીએ.